વાડીમાં લગભગ પચીસ ત્રીસ જણા છે. જો આ બધાય મફતમાં જ છે વાડીવાળા, જો બધાય આરામથી.
એમ એવું ન થયું આ ચોમાસામાં વરસાદનું નિરાંત રાખી થોડીક.
પણ નિરાશ રાખવાની આવે.
એમ વરસતા વરસાદની વચ્ચે પણ, ભરાયેલા પાણીની વચ્ચે પણ બચુ બાપાની સેવા હજી અવિરત ચાલુ છે. તમે જુઓ, અત્યારે હાલ આપણે રેલવે સ્ટેશન રોડ ઉપર છીએ અને અહીંયા જ અવિરત સેવા કરતા અત્યારે બચુ બાપા આપણી હારે જોડાય છે. શું કે બચુ બાપા?
બચુ બાપાને મોજે મોજ.
એમ ને આ ચાલુ છે ને સેવા આપણી?
ઓ ચાલુ જો આ સેવા ચાલુ ને ચાલુ છે ને અત્યારે જો આ ધર્મશાળામાં બધા ઉતરે છે ને બધાને ખવડાવવું છે. આ ફૂલ વરસાદમાં મારું ચાલુ જ હતું.
એમ એમને અહીંયા પાણી બાણી ભરાણા આ બાજુમાં જુઓ ને સુરત.
હો પાણી ભલે ને ભરાણા હોય તો જો ખાય એને બધા આમ જોવો.
હા, એમને હવે તો તમે આ બધું બનાવવાનું વધી વધી ગયું હોય છે ને, કેમ કે માણા તમારે વધતું જઈએ તો.
હા વધી ગયો વધી જોવો ને તમે આમ આ બધા તપેલા જોવો, ચાલુ થઈ ગયું, અડધી કલાક થઈ, કેટલા જમી ગયા.
હા, એમને એમને અત્યારે અંદાજે તમારી અહીંયા રોજ કેટલા માણસ જમતું હોય છે?
હો સોથી દોઢસો થઈ જાય પાર્સલ અને જમવાનું બધું થઈને સો દોઢસો જેવું થઈ જાય
હા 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 ઓ દોઢસો માણા. એવું ન થયું આ ચોમાસામાં વરસાદનું નિરાંત રાખી થોડીક.
આરામથી. પણ નિરાશ રાખવાની આવે.
એમ
આપણે ખેતી કરવાની, ખેતીમાં વરસાદમાં નિરાશ રાખી.
હા, એમ ને, વાહ, સાચું રેડી કેવાય.
હું આને ખેતી માનવું કે આ ખેતી છે આપણી.
લ્યો, તે સામે એમને અંદાજે કેટલા માણા અત્યારે આવ્યા છે અહીંયા વાડીમાં રહેવા હાટે?
વાડીમાં લગભગ પચીસ ત્રીસ જણા છે. જો આ બધાય મફતમાં જ છે વાડીવાળા, જો બધાય
એમ રેડી કેવાય. આમ અંદાજે અત્યારે આપણે ડીશના બીજા કોઈ જમવા રેગ્યુલર આવતા હોય તો આવે જ છે ને?
પૂરા રોટ રોટલી આપે. હા, રેગ્યુલર વાળા આવે, રેગ્યુલર વાળા જો આ બધા રેગ્યુલર વાળા છે, એ બધા વીસ વીસ રૂપિયા આપે.
એમ અત્યારે આમ થોડીક વરસતા વરસાદમાં થોડીક અગવડતા તો પડતી હશે.
આગવડતા પડતી એમાં પછી રોટલી નો આજ રોટલી બનાવી, નકર દાળ ભાત શાક લાડવા ગાંઠિયા બધું.
હા, એમ એમને અત્યારે અંદાજે કેટલા વાગે નવરા થાવો, કેટલા વાગે ચાલુ કરો સવારે?
હવ અત્યારે અગિયાર વાગે આજ વહેલું ચાલુ કરી દીધું, સાડા દસે ચાલુ કરી દીધું.
બરાબર, જમવાડવાનું.
અને હા
અને બપોરે કેટલા વાગે નવરા થઈ જાવ?
દોઢ વાગે દોઢ વાગે.
દોઢ વાગે. રેડી રેડી લેવાય. લ્યો, એટલે મૂળ આ વરસતા વરસાદમાં પણ સેવા ભાવી બચુ બાપા નું અત્યારે હાલ આ અવિરત કાર્ય જે છે એ અત્યારે ચાલુ છે.